હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટીનો બીજો રાઉન્ડ ઓલરેડી આવી ચૂક્યો છે, બરાબર? એને ડાઉનલોડ કરવા માટે જે તમારું શાળા પ્રવેશપત્ર છે ડાઉનલોડ કરવા માટે કઈ રીતે જવું અને એની વાત કરીશું અને કોને કોને ક્યાં ક્યાં મળ્યું છે, કઈ રીતે છે એની વાત કરીશું. ઓકે મિત્રો, તો દેખવા જઈએ આના માટે આપણે સૌપ્રથમ આ ગૂગલ ક્રોમમાં જઈને જીએસએસવાય ગુજ એની આ વેબસાઇટ છે એની પર જઈને ક્લિક કરીશું અને એની પરથી આ ઢીંગલાવાળી છે એની ઓફિશિયલ વેબસાઇટ પર આવી જઈશું. અહીંયાથી આવીને આને આપણે સ્ક્રોલ કરીને ઉપરની તરફ લઈ જઈશું આને બટનને, બરાબર, વેબસાઇટને. પછી અહીંયા જઈશીને પછી અહીંયા લખેલું છે સીટી બેઝડ સ્કીમ પચીસ, એની અંદર આ જે પહેલું જ છે ઉપર વાલી વિદ્યાર્થી રજિસ્ટ્રેશન, એપ્રુવ શાળા લોગિન આવું બધું લખેલું છે ને મોટું, એની પર જ ક્લિક કરીશું. હવે એની પર આપણે ક્લિક કરીશું એટલે એ પછી ખુલશે, બરાબર? આ બટનને આપણે ખોલીશું. ઓકે મિત્રો, અહીંયા આપણે આ પેજ ખુલી ચૂક્યું છે, બરાબર? તો અહીંયા લખેલું આવશે, આ ત્રણ પ્રકારના બટન આવશે, D O login, approve login, student login, નીચે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન ને આ બધા આવશે. હવે આપણે જવાનું રહેશે આ સ્ટુડન્ટ લોગિનમાં જવાનું રહેશે. કયું છે? આ છે એમાં, બરાબર? તો આપણે એમાં જઈશું. હવે એમાં ત્રીજા નંબરનું જે બટન એમાં અંદર જઈશું. એમાં જઈશું એટલે આપણને એક ડાયસ નંબર દેખ નાખવાવાળું દેખ. આની અંદર જઈને તમારે અઢાર આંકડાવાળો તમારો નંબર નાખવાનો છે અને પાસવર્ડ નાખવાનો છે. કેટલાક મિત્રો પાસવર્ડ ભૂલી જાય છે, આવું બને છે, ઉતાવળમાં ક્યાંક ક્યાંક રોંગ સેવ થઈ જાય છે. તો આ રીસેટ પાસવર્ડ છે એમાં જવાનું રહેશે, એમાં અઢાર આંકડાનો નંબર નાખવાનો રહેશે, ફરી પાછો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને ફરી પાસવર્ડ જનરેટ કરવાનો થશે. અને પાસવર્ડ તમે આ રીતે બનાવી શકો છો, પણ વારંવાર આવું આપણે ભૂલકણું કામ નહીં કરવાનું, બરાબર? એટલે પાસવર્ડ આપણે લખીને યાદ રાખવો જરૂરી છે. આની અંદર જશો એટલે તમારે સીધું તમે તમને પૂછી લેશે કે તમે કઈ સ્કીમમાં તમને યોજનાનો લાભ મળ્યો છે, જ્ઞાન શક્તિનો મળ્યો છે, બરાબર, કે એકલવ્ય મોડેલ સ્કૂલનો મળ્યો છે, કે પછી રક્ષા શક્તિનો મળ્યો છે, એવું આવશે. અને કેવું પેજ આવે છે એ આપણે દેખી લઈએ. ઓકે મિત્રો, ડાઉનલોડ કરેલું પેજ છે એ આવું કંઈક આવે છે, બરાબર? અને એલોટમેન્ટ કાર્ડ કહેવાય, એટલે કે શાળા ફાળવણી જે કંઈ કાર્ડ છે, એડમિટ કાર્ડ છે, શાળા પ્રવેશપત્ર જે કંઈ કહો તમે તે, બરાબર? પચીસ છવ્વીસ માટેનું છે. રાઉન્ડ ટુ બહાર આવી ગયો છે, બરાબર? અહીંયા સ્ટુડન્ટનો આઈડી છે એ લખેલો હશે, બરાબર? અહીંયા સ્કીમ નેમ એટલે કે રક્ષા શક્તિમાં મળ્યું છે કે જ્ઞાન શક્તિમાં કે એકલવ્ય મોડેલ રેસિડેન્ટલની અંદર મળ્યું છે એ લખેલું આવશે. પછી અહીંયા સ્ટુડન્ટનું વિદ્યાર્થીનું નામ લખેલું હશે, બરાબર? અને એનો નંબર હશે, એડમિશન નંબર. પછી અહીંયા ફાધર નેમ હશે, એની જે કેટેગરી છે, કઈ કેટેગરીમાં આવે છે વિદ્યાર્થી એ લખેલું હશે, બરાબર?
પછી સ્કૂલ કોડ ને એ બધા બધા ટોટલી વસ્તુ અહીંયા નાખેલી હશે, બરાબર. સ્કૂલ કોડ છે, સ્કૂલ નેમ છે, તમે કઈ કઈ શાળાની અંદર તમને મળ્યું છે, એટલે રક્ષા શક્તિ તો એ સ્કૂલ જે વિસ્તાર છે ત્યાંની છે, એ એનું પૂરેપૂરું છે. જ્ઞાન શક્તિ છે તો એનું પૂરેપૂરું એડ્રેસ છે રહેશે, બરાબર, એ સ્કૂલ સાથે. પછી બ્લોક કયા તાલુકામાં, કયા જિલ્લામાં, અને પછી આ વ્યક્તિ છે એનું વિદ્યાર્થીનું નામ એટલે કે જન્મ તારીખ રહેશે, બરાબર, મેરિટ ક્રમાંક રહેશે, બરાબર, અને વિદ્યાર્થી મેળવેલા ગુણ રહેશે. હવે આપે અહીંયા એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નોંધ આપી દીધી છે કે અઢાર સાત પહેલાં સુધીમાં, એટલે અઢારને તો લેવાની જ નથી, આપણે સત્તર તારીખને લેવાની છે. તો સત્તર તારીખ છેલ્લામાં છેલ્લી છે, બરાબર. સત્તર તારીખ પહેલાં ત્યાં એડમિશન લઈ લેવાનું રહેશે. હવે કેટલાક મિત્રોને એવું થશે કે વાલીનું પ્રમાણપત્ર જાતિનું અપલોડ કર્યું હોય એવું બની શકે છે, બરાબર. તો આ ઉમેદવારોએ બને એટલું ઝડપી પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. હા, તમે એડમિશન લેવા જશો ત્યાં તમને બે ચાર દિવસ અઠવાડિયાની છૂટ આપશે અને એટલામાં મેળવી લેવું કહેશે, પણ એ ત્યાં બાંયધરી પત્રક કે ગમે તે તમારે લખીને આપવાનું રહેશે, ત્યારે એ આપશે, એકદમ નહીં આપે, બરાબર. બાકી એમને જે ડોક્યુમેન્ટ તમે જે કેટેગરીના માંગ્યા છે એ એમને એ પ્રમાણે આપી દેવાના રહેશે, બરાબર. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા, અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.